મારવાડી ઠક્કર સમાજ દ્વારા અંબાજી મુકામે આજે રામનવમી મહોત્સવ નિમિત્તે છવ્વીસમાં યજ્ઞનું આયોજન કરાયું હતું. હાલ ચાલતા ચૈત્રી નવરાત્રી નિમિત્તે ડીસાના મારવાડી ઠક્કર સમાજ દ્વારા ચૈત્ર સુદ નોમના દિવસે યજ્ઞ યોજાયો હતો. ત્યારે મારવાડી ઠક્કર સમાજ દ્વારા છેલ્લા પચીસ વર્ષમાં મા જગતજનની અંબાજીના માતાના સાનિધ્યમાં યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. તે નિમિત્તે ઠક્કર સમાજ પરિવારના લોકો દ્વારા માતાજીના ગુણગાન ગાવામાં આવ્યા હતા. ત્યારે આ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરાયું હતું અને માતાજીના શિખર પર ધ્વજારોહણ કરવામાં આવી હતી. ત્યારે યજ્ઞ બાદ ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું. આ સાથે સાથે સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે ભોજન પ્રસાદ બાદ દાતા તરીકે કનૈયાલાલ ઠક્કર, ખોડીદાસ ઠક્કર તેજસ્વી તારલાઓના ઇનામ વિતરણ કર્યું હતું અને સમગ્ર કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ પરિવારના લોકોમાં જગતજનની જગદંબાના આશીર્વાદ લઈ સૌ પરિવારના લોકોએ ખૂબ જ આનંદની લાગણી અનુભવી હતી. Bureau report, today Gujarati news.